Welcome to my channel. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે અમારે શ્રાદ્ધ છે, મારા સસરા મતલબ પપ્પાનું અને દાદાનું. તો સવાર સવારમાં અત્યારે ચાલી ત્યારે કાગડાને મતલબ જે શ્રાદ્ધ વાસ નાખવાની હોય છે એ છે. આમાં ઘી લો પકડો, હું ઘીના ખાંડ બધું નાખી દઉં. તો આમાં ઘી નાખવાનું રહેશે અને થોડી ખાંડ. તો બસ આ છે. હવે આ છે ધાબા ઉપર જઈને વાસ મૂકી આવવાની અને પછી જે વધે ડોગીને ગમે તેને ખવડાવી દેવાનું. તો બસ હવે અમે ચા નાસ્તો કરી દઈશું આ પતશે પછી, અને વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
ટીંગા માસી
મળીએ છીએ તમને. ચંકી બેન,
કહી દે મમ લે,
તું ક્યાં ચાલી? હા,
મમ લે કે મમ બાકી ખાઈ જાય
મમ લેવાનું છે? શું ખાય છે તું? મમ મમ ખાય છે? હા, મમ ખાવું છે? બીજું બેસી જાય અહીંયા, બીજું મમ આપું.
જે એટલે બે જા બીજું મમ આપ ઈવન પીવન બાર છે.
અને એ ચા પીવાની? ચા કે પીવાની? એવું પીવાની ચા? એને ત્યાં તમારા જોડે આવું લઈ જાઓ ત્યાં. હવે આ જાય છે ધાબા ઉપર. વાંસ નાખ્યા પછી અક્ષય કૂતરાને જે વધેલું છે એ ખવડાવી રહ્યા છે.
બે જાઓ એટલે બે જાઓ, બેસી જાઓ એટલે બેસી જાઓ. ખાવા દો, ખાવા દો.
અહીંયા પાર્થિવને હું મૂકવા જઉં છું, એની ફ્રેન્ડ આવી છે મળવા માટે, પણ ફ્રેન્ડ તો જતી રહી.
નવે બાય.
અમે અત્યારે બહાર જઈ રહ્યા છીએ અને વાગ્યા છે અત્યારે 3:45 થવા આવ્યા છે. અત્યારે અમે થોડું કામ છે તો બહાર જઈ રહ્યા છીએ અને આગળ પછી શું કરી રહ્યા છીએ તમે જોતા રહેજો. થોડા કેટલાય ટાઈમથી અમને ફાટક નડે જ છે. લાસ્ટ વોક તમે જોયો છે એમાં પણ ફાટક નડેલો જ હતો. અને આ વખત તો એવું થયું ને કે એક વખત ટ્રેન ગઈ, એના પછી પણ હોલ્ડ કરીને ફરીથી એન્જિન ગયું અને એન્જિન ગયા પછી ફરીથી પાછું આવ્યું, તો એ બહુ રાહ જોવી પડી. અમે બજારમાં પહોંચી ગયા છીએ, એક જ્વેલરીની દુકાનમાં જવાનું છે તો ફાઇનલી અમે શોપ પર આવી ગયા છીએ. મારે જે જ્વેલરી શોપમાંથી લેવાનું હતું એ લઈ લીધું છે અને બહુ વિડીયો ઉતારી નથી શકી, ત્યાં વિડીયો ઉતારવાનું એલાઉડ નહોતું એટલા માટે. તો જેટલું ઉતર્યું છે એટલું તમને બતાવીશ અને બીજું ઘરે આવીને બતાવીશ.
વાતાવરણ એવું કરી દીધું છે ને કે ગમે ત્યારે વરસાદ આવે, પલળી ના જવાય તો સારું. હજી વાગ્યા 5:30, પણ લાગે છે કે 6, 6:30 ઉપર થઈ ગયું હોય ને એવું લાગે છે.
ત્યાં બજારમાંથી ફઈના ઘરે આવ્યા, કારણ કે દાદી પણ બાજુમાં જ રહે છે અને આજે દાદાનું પહેલું શ્રાદ્ધ હતું એટલા માટે જમવા માટે આવ્યા છીએ અમે.
ચા બનાવો છો? યસ.
હું જોવું હતું, વિડીયો ઉતારો ચમ.
બસ ખાલી.
પેલા રિક્ષાવાળાને બધા બજાર ગયા તો મેં કીધું 40 રૂપિયામાં જવાય હ બજાર.
હા.
તે શું કે બિચારાને 50 આલ દે કે બાપડા ગરીબ માણસ ના.
કોણ બાય?
મેં તો રિક્ષા બધા ચાલે.
પછી અમે ચા નાસ્તો કર્યો, થોડી વાતો કરી અને ફુવાની ને મારા ફઈના ભાણિયાની રાહ જોઈ રહ્યા હતા અને ફાઇનલી ફુવા આવી ગયા તો એમનો પણ થોડું વ્લોગ લઈ, મતલબ શૂટ કરી લીધું. તો ફુવા વિચારવા માંડ્યા કે આ શું કરે છે. બધાએ વિચારતા હતા, કારણ કે કોઈને ખબર નથી કે હું વ્લોગ બનાવું છું. રેડી થઈને અમે જમવા માટે નીકળી ગયા.
અમે restorentમાં આવી ગયા છે, બધા ગોઠવાઈ ગયા છે અને કોને શું લેવો ઓર્ડર કરવો છે ડિસાઈડ થઈ રહ્યું છે.
વરસાદ.
એ પ્રમાણે વરસાદ ચાલુ છે તે ફુવાને બધા તો ગાડી લઈને આવ્યા છે, અમે બાઇક લઈને આવ્યા છીએ અને મારા ફઈનો ભાણિયો એક્ટિવા લઈને આવ્યો છે. તો થોડો વરસાદ બંધ થાય એની રાહ જોવાઈ રહી છે, એટલે બધા બેઠા છે શાંતિથી.
આમ હાય કહેવાય, કશું પાપ ના લાગે.
ઘરે આવીને બધા બેઠા છે શાંતિથી, મસ્તી કરીએ છીએ, વાતો પણ ચાલી રહી છે. બસ એ બધું અત્યારે ચાલી રહ્યું છે અમારે.
રાત થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, અમે ઘરે આવી ગયા છે જમીને અને અમે કામથી ગયા હતા બહાર અને તમે જોયું જ હશે કે અમે સોનીની દુકાને ગયા હતા, ત્યાંથી થોડી ઘણી શોપિંગ કરી છે અને પછી ફઈના ઘરે ગયા, ત્યાં દાદી પણ મળ્યા. પછી કે જમીને જાઓ, તો અમે જમવા માટે ગયા અને જમીને ઘરે આવ્યા પછી થોડી મસ્તી, મતલબ વાતો ને એ બધું ચાલ્યું અને પછી વરસાદ ચાલુ થઈ ગયો, એટલે થોડા વરસાદ બંધ થયો પછી અમે ઘરે આવ્યા. તો અમે સોનીની દુકાનથી શું લીધું એ હું તમને બતાવી દઉં કે અમે શું લીધું છે.
સિલ્વર જ લીધું છે.
હા, સિલ્વર જ લીધું છે. 3 રિંગ લીધી છે, એક ચેન, ક્યારનું હનુમાન દાદાનું પેન્ડલ અક્ષયને લેવું હતું પણ હા, બહુ ટાઈમથી લેવું હતું
બહુ ટાઈમથી ફિનિશિંગ બરોબર મળતું નહોતું. Not even in gold.
અને આ હા, ગોલ્ડમાં પણ નહોતું મળતું ને સિલ્વરમાં પણ નહોતું મળતું. કોઈ પણ ડિઝાઇન, મતલબ કોઈ પણ સિલ્વર કે ગોલ્ડ ગમે તેમાં મળે, પણ સારું ફિનિશિંગવાળું જોતું હતું એમને. એટલે અત્યારે સિલ્વરમાં લીધું છે, ગોલ્ડમાં તો હજી પણ નહીં મળ્યું. હવે જોઈએ છીએ કે દિવાળી સુધીમાં મળે તો ગોલ્ડમાં પણ લેવાનો, ત્યારે લેવાનો વિચાર છે.
ઠીક ને કે પછી જ્યારે મળે ત્યારે.
તો અત્યારે અમે જે લીધું છે હું તમને બતાવી દઉં છું. પકડો પ્લીઝ ફોનને. પહેલાં તો આ પેન્ડલ લીધું છે, હું તમને બતાવી દઉં. હનુમાન દાદાનું પેન્ડલ છે, હનુમાન દાદાનું પેન્ડલ છે. એના પછી આ ચેન પણ લીધી છે. પછી આ અક્ષયની જ છે રિંગ.
બીજી લેવી હતી પણ મજા ના આવી.
હા, એમને બીજી લેવી હતી પણ કંઈ બસ અત્યારે તો એક જ લીધી. એમને બીજી જે જોતી હતી એ મજા ના આવી, જેવી જોતી હતી એવી મળી પણ નહીં એમને એટલે. અને મેં એક આ રિંગ લીધી છે સિંગલ ડાયમંડમાં, લાસ્ટ ફિંગરની છે. અને આ રિંગ
Ring finger, ring finger અને પેલી પિંકી ફિંગર.
યસ, કેવી લાગી જરા કમેન્ટમાં જરૂર બતાવજો. આટલી વસ્તુ લીધી છે, બહુ ખાસ કંઈ વધારે નથી લીધું. તો વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય Shri Krishna, good night, bye bye કહી દો.
Bye.
Bye, good night.
Thank you for watching. Like, share, subscribe. Bye.